તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજને અમારી નવી ચેલેન્જ વિડીયોમાં. તો અમે આજે તમારી આગળ એક એવી ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છીએ કે જેનું નામ છે લીંબુ અને મરચા ચેલેન્જ. રેડી?
રેડી.
તો ચલો આ સાઈડ આવી જાઓ. આપણે રાજભાઈ ચાડીઓ બન્યા છે, એક ડેમો બતાવી દઉં તમને. જો મિત્રો, હવે તે ત્રણ ગ્લાસ મૂકવાના આવશે, બે હાથ ઉપર ને એક માથા ઉપર, અને ધીરે ધીરે ચાલવાનો અને આ સ્ટાર્ટ પોઈન્ટથી લઈ અને ઠેઠ આ સાઈડ આ પાટે અડીને પાછું આવવાનું. તમને બધાને મળશે 2 મિનિટનો ટાઈમ, બરોબર?
ટાઈમ. બરોબર.
અને દરેક કપમાં પાણી ભરેલું છે અને લીંબુ મરચા અંદર મૂકેલા છે. એક કપ પડશે તો કોઈ સજા નહીં મળે અને બીજો કપ પડશે તો તમારે ખાવું પડશે લીંબુ. અને જો ત્રણે ત્રણ કપ પડી ગયા તો લીંબુ અને મરચું સાથે ખાવું પડશે. રેડી?
રેડી.
તો ચલો તાર આપણે હવે ચેલેન્જ બાજુ. તો ચલો મિત્રો, આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
કરે.
કરીએ.
તો પહેલા આપણે જોડી બનાવી દેવું બે બે ની. તો કેવી રીતે જોડી કરશું ભાઈ?
માર તો બે જણા રહી છે.
અમારા આપણે આવી જા ભાઈ, આપણે અમે
હા, તો તઈ બે.
અરે માર ભાઈબંધ.
બે રહ્યો.
અમે બે જણા.
એ ગૂગલ વાંચી પડ્યો.
હા, બે આખરે ગૂગલ વધ્યું તો ગૂગલ ને બંને જણા, બરોબર?
અલ્યા તમાર મેળ આવી ગયો હાડો.
Okay, ready?
હા, રેડી.
રેડી.
તો પહેલા કોણ ઉતરશે ભાઈ મેદાનમાં?
પેલા મેદાનમાં તમે આવી જાઓ.
અમે અમારી ટીમ ઉતરશે ભાઈ.
એવું છે એમ?
હા.
તો ભાઈ પહેલી ટીમ રાજભાઈ ની આવી જાય, બરોબર મેદાનમાં?
બીજી તમારી,
બીજી? હા ભાઈ, બીજી અમારી, ત્રીજી?
ત્રીજી આયા નહીં.
ત્રીજી આપણી. અમારી.
હા, ત્રીજી અપ્પુની, ચોથી.
અને આમ છેલ્લે અમે
અમારી હોય.
હા, તો બરોબર, રેડી એકદમ?
બસ રેડી એકદમ.
રેડી.
તો ચલો તાર હેડો, પોઝિશન લઈ રહો ભાઈ સાથીઓ.
જ્યારે
તો ચલો મિત્રો, આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. ચલો ભાઈ, હેડો ગોઠવાઈ જાઓ, બરોબર?
એ આટલે આટલે સાચે ગોમે જ રાખવાના.
હાથ પોળા પંછી ગુડ.
ઓહો, એવું છે. ઓગળે ઉપર મેલો વીરુ.
ઓગળી પર Apu, ઓગળી પર મેળ દીજે.
આટલે મેલો ને બધા.
પંછી બની ઉડતી ફિરું મસ્ત ગગન મે.
એ આ ઓગળી પર મૂકી દેજે.
પછી ઉડજો હમણાં, શાંતિ રાખ
આજ મેં આજાદ હું.
તમારા હાથ મને ફાવે.
ભાઈ. કમ્પ્લીટ ગ્લાસ ગોઠવજો, બરોબર?
એક નંબર, એક નંબર, કોઈ ના ઘટે.
એને બાલ મોટા, એને તકલીફ થોડી થોડી પડવાની.
આવી જો ભાઈ ગિરધન. રેડી.
આ ફેશન લગભગ
રેડી.
એ જલ્દી કરજો, જલ્દી કરજો, ના હાથ કળવા મળી છે મારા.
તો મરચા ખવડાવશે.
મજા આવશે હો.
તો ચલો રેડી કરીએ, સ્ટાર્ટ.
રેડી.
ફેરા બીજા નહીં ફરતા, થોડા હેડજો, ટાઈમ પટી જાય પાછો, તોય મરચા ખાવા પડશે.
એ હાથ આડા મત કરો પાછા.
મારવાડી મરચી લઈ લો, મજા આવી જાય થોડી વાર.
આ તો એનિમલ વાળું કર્યું.
રાજભા, કગરી પડો, કગરી પડો ના તમે.
આ પાટે અડીને ભાઈ પાછા જતા રહો.
અરે
હા બસ. ભાઈ તમારો એક સાથી મિત્ર પાછળ છે ભાઈ રાજભા, હીરો સકડીઓ મારે એવું લાગે છે મને.
ભયો ભયો.
એ મજાક મસ્તી કરવી, પાટા બહાર કરવાની, બરોબર? બોર્ડર બહાર.
રાજભાઈ ફર્સ્ટ આવી ગયા છે.
જીચો જીચો જીચો.
ખૂબ સરસ ભાઈ, ગ્લાસ લઈ લો.
હા, રાજભા આવી ગયા હો.
રાજભા આવી ગયા ભાઈ.
રાજભા, તમે કગરી બેડા લાગો છો.
ગિરધનભાઈ આવી ગયા, બરોબર.
માથે માટલી બેડું ઉપાડીને હેડતા ને એમ હેડી.
હા.
મોટું મોટું.
ઓય ઓય, હું જીતી ગયો. ઓય ઓય,
હું જીત્યો છું.
મરતા અને ભાઈ લેબુ મોથી બચી ગયા.
હું જીતી ગયો આજ તો ઘણા દાડી.
હવે આ હાથ કદરું નહીં.
તો મિત્રો, હવે અમારો રાઉન્ડમાં તમે જીતી ગયા, લેબુન મરચામાંથી બચી ગયા છો. પણ હવે આયા છે ગુગલ અને UV. આપણે જોઈએ કોણ જીતે છે અને કોને મરચું ખાવું પડે.
ચાલો ભાઈ, ગોઠવો જલ્દી જલ્દી, હેડો ગોઠવો.
છેલ્લે મેલો યુવી કે છો તમે યોગ્ય લાગે એટલે મેલવાન છે.
ગૂગલ આવડા આવડા હાથ છે કે લાગે પડશે તો નહીં.
બગડ્યું હમીરા છે. ગૂગલ તમે કોઈ ગણ મૂકીએ કો હડો.
થોડું ભાઈ પાછું મેલો આરી ગ્લાસ.
એ ગૂગલ ના હાથ તો હાલતી જ ભાઈ.
કો તમે કો એટલે
હા, ઓહો, ગૂગલ તમે હાથ ઓમરાજ
આટલે લો, વચલી બે વગર મેલો.
આ ઓકે છે UV? UV આ ઓકે છે?
ચલો
Ready ready
okay,
Google ready,
Google ready.
Ready,
તો રેડી છો બે જણા?
રેડી.
Start.
Start. હડો હવે.
હા, રાગે રાગે અડી છે ગૂગલ યા.
ગૂગલ.
ગૂગલ જો કેતો ક્યા એ હે એ હે
ગૂગલ
અલ્યા UV આયો, UV આયો, UV આયો ભાઈ.
આઈ ગયો ગૂગલ જો, ગૂગલ જો, ગૂગલ જો.
યા
ચલો ભાઈ, આપણે એક પડાવ પાર કરી લીધો, હવે પાછા વળી જાય પછી.
પેલો જેની જેની ડગલે ભરી છે.
ભાઈ ટાઈમ જોવાનું રાખજો. ગૂગલ પે મને લાગે મરચું લેબુ બે બે ખવડાવવાનું છે.
હા, દોડ ગૂગલ, દોડ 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 ગૂગલ દોડ.
ગૂગલ સોરી નહીં ફરતા પાછા.
હજી ફેરા ફરવાની વાત છે આપણે.
હોવે, પ્રેક્ટિસ ચાલુ.
પ્રેક્ટિસ કરે છે હું.
ફોન પડી જાય બિલકુલ.
ગૂગલ શું તાર નહીં તમે દાદા.
ઓહો, ફુદડી મારી ફુદડી.
UV પહોંચી જા ભાઈ. ભાઈ હવે UV પહોંચી ગયા છે. હીરા મરસામાં લેબુમાં બચી ગયા છે. જો
આય.
હેડો હેડો હેડો, હજુ જે બાકી છે.
ભાઈ તમને કીધેલું છે પાટા બહાર રહીને જે કરવું એ કરજો.
આજે અમે પાટા બહાર જ છીએ.
રાજભા સેવાય, બરોબર.
લટક મટક હેડીશ ભાઈ. એ હાથ વાળું પડે પડે પડે.
ભાઈ એનામાં ભાઈ ગૂગલ માટે ટાઈમ ચેક થાય ભાઈ.
હે નહીં, કમ્પ્લીટ ટાઈમ છે. રેડી રેડી.
ઘડિયાળ બતાવો, ઘડિયાળ બતાવો.
ઘડિયાળ કેટલું હતું?
ના ચાલે, ગૂગલ ઘણો લેટ આવ્યો છે.
ના ના, બરોબર જોઈ લે. ગૂગલ ના હજી 30 સેકન્ડ બાકી છે. 1.5 મિનિટમાં તો પાછો આવ્યો છે. શાબાશ. પણ હવે લે તારા માટે એક ભેટ.
મરચું તો ખાવું. એમને એમ ખાવાનું છે, આખું નાખું.
આખું ને આખું ખાજો પાછા. આ
થૂકતો ના, થૂકતો ના હો.
ખાઈ જાજે હો, ખાઈ જાજે.
ના, બીજું ખાવું પડશે બાબુ.
તો ના.
ના ના ના, દોણા દોણા થૂકવાની છૂટ.
હા, તો દોણા તું પેલું ના થૂકતો ના, બીજું ખરા.
દોણા થૂકી દેવા.
ઓમ તાજ અમા થાય.
આ બાદ તાક.
સાબા તો જો.
થૂકતો ના પેલું.
જો ગૂગલ નું મોઢું કેવું થાય છે.
ઓમ રાઈસ.
ગગ ગગ.
તો કે
બસ રસ આવી ગયો બધો.
આ બાદ થૂકવા હાલ ના થૂકતો.
ખાઈ જો પલક ભાઈ. ગગ ગગ દોણા કાઢો, દોણા કાઢો.
હા, હવે કાઢ.
બકરાને ગોળ દોણા કાઢે છે.
કગરી પડો, કગરી પડો.
ચલો ભાઈ.
આપણે બેન તો
ચલો મિત્રો, આપણે અપ્પુભાઈ ને જયુભાઈ બે હાજર થઈ ગયા છે. આપણે હવે એને ચલો ભાઈ આપણે જોઈ લે. હેડો ભાઈ, ગોઠવાઈ જાય હજુ પહેલા.
આ તો આ તો જીતવાનું છે, ગમે એ થાય.
હમણાં મરસો કાઢા ના ભાગમાં આવવાનું છે મરસો ને લેબુ.
હાથ ઉતાર કરો, હાથ લોબા કરો, હાથ લોબા કરો.
Apu ભાઈના તેલ ત્યાં તથરી છે કે લાગતું નહીં મન કે પૂરા પોકી.
અને જો ટાઈમ બારા નીકળી જાઓ તો તમારે બંનેને ખાવું પડશે લીંબુ અને
રેડી? એટલે પેલો
બેડો પાર પડે એવો એમ.
મરચું. જેને બાલ મોટા હશે એને ભાઈ તકલીફ પડશે.
કહેજો હો, તમારે આવ યોગ્ય લાગે એવું કહેજો.
આ ફેશન મન લાગે બે કોક વસ્તુ ખવડાવે ને
આ રેડી? આ રમી ગયું. તારા હાડકું નડે શું કહું કે?
એ હાથ ઉપર ચઢાઈ દેવું.
રેડી?
રેડી
સર્જરી કરાવી દો.
રેડી દેવે? રેડી.
Ready ready.
ભાઈ, ટાઈમર છે સ્ટાર્ટ.
હા, થઈ ગયો ઓકે.
ચલો ભાઈ, એક ગ્લાસ પડી ગયું છે.
એક તો ભાઈ.
ભાઈ, કગરી પડો, કગરી પડો,
ચલો ભાઈ, ત્રણ ત્રણ ગ્લાસ. ચલો ભાઈ, પાછળ પેલા જઈને ઊભા થઈ જાઓ, તમારી સજા હજી બાકી છે.
એક તો ત્રણે ત્રણ ભાઈ આવી ગયો. એક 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 એક.
ભાઈ ટાઈમર ચેક કરજો.
કગરી પડો, કગરી પડો. ગટલા
ઉગા ઊંધો પડી નાખ.
ભુવાની ગૂગલ, એ પેલા ગૂગલ ગૂગલ.
જયું યા
ભાઈ ટાઈમર ચેક કરી લેજો.
નહીં, એક મિનિટે નહીં થઈ હજી.
જયું.
ગૂગલ ગૂગલ.
ટાઈમર ભાઈ જોતા રહેજો.
કેવું છે ટાઈમ બરોબર છે
આઈ ગયો, આઈ ગયો.
એ ટાઈમ તો કહેતો નહીં, ટાઈમ તો બોલતો નહીં લ્યા.
રેડી રેડી. જો મિત્રો, 1 મિનિટ ને 5 સેકન્ડમાં જયું આવી ગયો છે.
ભાઈ? ગૂગલ નો પ્રયત્ન ઘણો રહ્યો હસાવવાનો, પણ એ જયું કોઈ હશો નહીં, બરોબર?
નહીં,
અલે આશો તો ઘણા પણ પડી ના.
તો આપણે હવે જે સજા પાત્ર માણસ છે હાજર થઈ જાય. હેડજો ભાઈ.
કગરી પડો.
લીંબુ અને મરચું બંને બરોબર. આ લીંબુ અને આ મરચું
નેનું રાખો કે
ના, મોટું બરાબર છે.
બધા સર. પેલું લીંબુ ખાવું છે કે મરચું ખાવું છે?
પેલું મરચું.
હા તો લે, પેલું મરચું ખાઈ દે.
પેલા એકું પછી કાળું ખાટું.
લાવો લેબુ ખાઈ દો.
થૂકતો ના હોય. અરે ગળવા ગળવા થૂકતો ના.
રાહ જેટલી ગળા નીકળી ના રહે ને એટલી ગળા લેબુ પાછા.
ચીકુન ખાટું બે ભેગું થઈ જવાનું.
થૂકતો ના.
ઓછો લાલચી ભાઈ.
મારી હોમે, મારી હોમે તું હાર્યો છે.
ભાઈ તમે ભૂલ કરી, પેલું લીંબુ ખાવાનું હતું.
હવે હવે ના આવે.
ખાઈ આવો ભાઈ.
તો ચલો મિત્રો, આપણે જોડી નંબર 4 વીરુ અને ભાઈ
દાદુ.
દાદુભાઈ રેડી છો બે? તો ચલો ભાઈ ગોઠવાઈ દે હડો.
રેડી.
કમ્પ્લીટ છે. ખાલી કેટલા રાખો?
ઓખો પોળાઈ ગયો તમારી ભાઈ.
આમાં કા તું આમાં કા, આમાં કા, બસ થોડું થોડું આમ કરો ભાઈ. બસ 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 બસ.
ના, એ કેમ ના મેકવાનું અપો.
ના ના, એને ફાવતું હોય એટલે રાખવું પડે.
એ નમી જાય, એનો ઓગળી ઘણી જાડી છે એટલે નમી જાય.
એ કહો હા, કિસ્મતમાં મરચું લખેલું, મરચું ખાવ.
એ પાટા બાર ઉભા રહો.
વીરુ
રેડી
રેડી.
વીર વીરુ વીરુ વીરુ
ભાઈ, ટાઈમર ચેક કરી લેજો છે રાજભા.
હા,
તો સ્ટાર્ટ.
ગઈ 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 ગઈ.
ગોઈ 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 ગોઈ.
દાદુભાઈ, એક દાદુભાઈ
આ આ તો ગયા આ.
ગૂગલ હસવાનો ફૂલ પ્રયત્ન કરી રહ્યો છે ભાઈ, પણ કોઈ સેટિંગ થાય નહીં ભાઈ. ટાઈમર ચેક કરી રાખજો.
મારી બેટી ધેમે ના લાગે.
જે કરવું એ પાટા બહાર, કોઈને ડિસ્ટર્બ કરવો નહીં, બરોબર?
હા,
ગૂગલ હસવાનો ફૂલ પ્રયત્ન કરો છે. એ ભાઈ પાટે એટલે ફાઉલ થાય છે, પાટે નહીં એટલે વીરુ પાટે પાટે પેલો અડી જા.
યા યા યા.
હા
આ
ચલો ભાઈ, દાદુભાઈ આગળ નીકળી રહ્યા છે.
હજુ એક મિનિટ નહીં થઈ. હાય આયા
ચલો ભાઈ, દાદુભાઈ આવી ગયા છે, બરોબર? પોતાની ટોપલી ઉપાડીને લઈ રહ્યો ભાઈ. હેડો ભાર, મરચા લીંબુનો ભાર.
અને આર્યા બિન
વીરુભા આઈ ગયા છે હવે.
તમે આવી જાજો.
ચલો ભાઈ, તમારે ખાવું પડશે લીંબુ.
લેબુ લેબુ ખાવા જ નહીં પડતું કર્યું.
તો મિત્રો
હા એમ લ્યો તાણે.
વીરુ આયા છે, જોઈ લો, 1 મિનિટની 7 સેકન્ડમાં અને દાદુભાઈ આપણે આયા હતા 59 સેકન્ડમાં.
ચલો ભાઈ, લીંબુ ખાઈ લો હેડો. રસ બહાર નહીં કરવાનો, મોય ગાલવાનો.
આ આ
કેવું લાગે? મજા આવે?
કેવું લાગે આમ?
લેબુ ખાવાની તો મજા આવે.
બીજું લઈ લે લે, એમાં શું છે આપણે? લે લે.
એના કરતા મરચું સારું એ પાછું ખાવું હોય તો.
મજા આવે છે મરચું.
ઈચ્છા છે મરચું બધું ખાવાની.
તે દોણા કાઢે એકો પાછો કે બધું બધું હોળી ખાતું કર્યું.
ગોતું પણ થતા નહીં.
તો ભૈયા હે ઘંટીમાં ચારનો ગાળો રાખ્યો.
તો મિત્રો, તો આપણી આ લીંબુ અને મરચા ચેલેન્જની અંદર આ ચાર ભાઈ અને હું પોતે એક પણ કપ પડ્યા વગર ને પૂરેપૂરો ટાઈમને જાળવ્યા વગર કમ્પ્લીટ બધા ચાર પોચે પોચ વિનર. અને આ સાઈડ વચ્ચે આવો તો ગુગલ અને વીરુભાઈ બંને એક એક ગ્લાસ પાડ્યું એટલે એમને ખાવા મળ્યું એક એક લીંબુ.
લીંબુ,
અને આ સાઈડ નજર નાખો તો આપણે અપ્પુભાઈ જેને ત્રણ ત્રણ કપ પડતા કર્યા અને ખાધું ને મરચું.
લીંબુ ને મરચું.
મરચું.
તો કેવું લાગ્યું આમ થોડું ઘણું?
મરચું તીખું હતું, બહુ મજા આવી.
કે મરચું એમાં તીખું જ હોય, તીખું લાગ્યું એમ?
પણ શીખોય વધારે લાગ્યું. અમે બે બે વખત ખાધા મરચું.
હા, તો પેલા ચેલેન્જમાં ખાધું તેમ
આ વખતે અમારા ખાલી લેબો હાથમાં આવ્યો.
ખાધું હતું. આ વખતે ભાગવા મારે જ આવ્યું.
એવું છે એમ? અને પેલા ભાઈને કોઈ?
આપણે તો જીતી ગયા,
આપણે તો હવે
એની કિસ્મત બહુ જોર કરતા હતા.
જીતી ગયા.
મજા આવી મજા.
હા, તો ચલો મિત્રો, અમારી લીંબુ અને મરચા ચેલેન્જ જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.